રસ્તો બને છે એટલે આ એક રસ્તો બતાવવાના હેતુથી વીડિયો બનાવેલ છે.
જાવું એલી ગ્રાઉન્ડ ના હસ્તકલા મેળામાં, રસ્તો બંધ છે, હાલવું કેમ મારે? હવે હાલવું કેમ મારે?
હું ભાઈ બેઠા રહો.
અરે ભાઈ, એલી ગ્રાઉન્ડ ના હસ્તકલા મેળામાં મારે જવું છે ને રસ્તો છે બંધ, મારે હાલવું ક્યાંથી?
અરે ભલા માણા, એમાં હું મૂંઝાઈ ગયા? હાલો મારા ભેગા.
તમારા ભેગા આવીને મારે તો અહીંથી હાલીને આવવું નથી મારે. તો હાલવું મારે કેમ? હાલીને તો જવું નથી.
હાલો મારા ભેગા, હોન્ડામાં બેસી જાઓ, તમને બીજા રસ્તેથી લઈ જાઓ.
બીજો રસ્તો છે?
હા.
કેલી કોર? હાલો હાલો, મારે જવું છે હસ્તકલા મેળામાં.
હાલો. કરું. જો ભાઈ, આ રહ્યો મેળો, પણ આપણે હજી આમ ફરીથી જવાનું છે.
માંથી હલાવ.
હા, આવી ગયો તમારે હસ્તકલા મેળો ભાઈ.
હા ભાઈ, ઓ સાચું, આવી ગયો હસ્તકલા મેળો. હર ઘર સ્વદેશી અશક્ત નારી મેળા 19, 20, 21 December 2025, એલી કોલેજ ક્રિકેટ ગ્રાઉન્ડ, મોરબી 2.